એ માં એ માં મરી ગયા છે ભરી ભેલો.
મોરલા માં હરી મંડાણી જણી એક ધર્મ એક રાજા મંડાણી અપા.
સ્વાગત છે તમારા બધાનું નવા બ્લોગમાં. રામ રામ બધાને. હું હાલે ગયો અને આજ તો હે શ્રાદ્ધ, તો હું શ્રાદ્ધનું ઓલું ગાય દેવાનું હોય ને, ગાયને શ્રાદ્ધ નાખ્યો હોય, ગાયને દેવાનું હોય તો એ ગાયને દેતો જાઉં ને કોલેજે વયો જાઉં. આજ તો ભાઈ જોયું ને તમે રાતે કેવો વરસાદ આવ્યો હોય, કોને કોને ત્યાં વરસાદ હતો એ કયો. રાજે આજે રાતે ફૂલ વરસાદ આવ્યો કહેવાય ને જી ફૂલ. હું કાલ તમને નહોતો કહેતો આજે આ ધાબડિયું વાતાવરણ હે, કંઈક બગાડવાનો હે નવરાત્રી. નવરાત્રી બગડે નહીં તો સારું કાં બધાયની, તમારી મારી બધાયની. ઓકે, તો આ શ્રાદ્ધ દેતો જાઉં ને કોલેજે વયો જાઉં, કારણ કે પ્રોજેક્ટ કમ્પ્લીટ કરવાનો બાકી છે મારે અને રિપોર્ટ ને બધું બાકી જ છે મારે. <laughs> તો એ બધું કમ્પ્લીટ કરાવી કરાવીને કોલેજે બધું કરી જ લઉં હું આજે. તો ભાગ્ય કોલેજે ત્યાં લગી જોઈ લ્યો, આગળ જોઈ લ્યો હે ને. હાલો બાય બાય ગાઈસ. જો ગાય ગાય માતા મળી ગયા છે ને શ્રાદ્ધ દેવાઈ ગયું હવે દેખાય તમને માન મહિલા ભાઈ ગાય માતા. આજ પહેલી વારમાં મળી ગયા, બાકી ઘડીકમાં મળે નહીં શ્રાદ્ધ દેવાનું હોય ને ત્યારે. હાલો તો ઓકે, જય ગૌ માતા. હાલો બાય બાય ગાઈસ. તો ગાઈસ ટ્રેનની નીચે થઈ ગયો હું, દેખાય ક્યાં ગઈ? લે એન્જિન હતું. તો ભાઈ
ભરે છે હરખું કર્યું હોય પછી પાછું.
આ બધું કોને દેવાનું મમ્મી? તેલ દાળ દૂધ, તેલ દાળ દૂધ ચોખા ઘી બધું, આ બધું ચટણી મસાલા બધા આજે સીધો દેવા જાય આપણે કા મમ્મી?
ફાયદો હોય એ મનનો બહુ ખબર પડે.
કેને આપને શું થાય ઘરમાં, શું થાય ફાયદો? સારું થાય એમ? સારું લેતો તો તો તમારે ફોલોવર થઈ જાય પાંચ હજાર. ઓ my God, જોઈ ગઈ હવે કાંઈ વાંધો નહીં. આજે પાઈચમ પાઈચમ હે ને, પાઈચમ હે ને નોએમ હે આજે?
બોલા તુલસી પાંદડા દે. નહીં.
ઓ ભાઈ નોએમ હે, મને થયું પાઈચમ. તુલસીના પાંદડા તોડી આવું, પછી આપણે જાય બ્રાહ્મણને સીધો દેવા. હું તો નથી જતો, મમ્મી જઈએ. કેટલા તોડું? લે ભાઈ તુલસીમાં મોટા મોટા પાંદડા. અરે તૂટી ગયો માનવ. વાવ યાર, જો મારી ખેતીવાડી શું કહે, જુઓ ઘણું ઉગી ગયું એમ તો, ઘણું ઉગી ગયું. હા મોટા જ હારા. જો આ એક અહીંયા આમ ને,
એમાં નું નાખ તો હાલે, તો ઓમાં ઓમાં નાખ ડાયરીમાં, એમાં છે ને પી જાય.
એક આમાં આમાં હવે મગ આવે છે.
બોલો હજી લોટ આમાં મગમાં હજી લોટ હાટું રાખી એક.
વાવ, આપને કોઈ ન આપે મમ્મી આ?
આપણ કોણ દે?
બાઈને થાળી પડી લઈને એક લોટની થાળી
આ રે, આ વાટકો નહીં હાલે?
એવડો નો આ લોટનો.
ઓકે હાલો, થાળી હાલો એક છે. આ બે જો આવા વરસાદમાં પલરોમાં કાકા, પછી મારે દવા લેવી મોંઘી પડતી. આમ રે બે ભાઈ, ના ના મને શરદી થઈ.
મારો ભાઈ ભાઈ નથી, ભાઈ નથી,
આગો રે, આગી રે, તું તો આગી જ રે.
એટલે ફોન લૂંટી નાખતો ને
આપણે પેલા બાર હાલો.
મારો ભાઈ નથી.
તો ફોન તો લૂચી નાખ, નકર પલાળી દઈશ હો તને.
મારો ભાઈ
હડ માને તો ના પાડું.
આજે ઘણી જગ્યાએ ભાઈ ફેન્સ ને મળીને આવ્યા હે. આજે ઘણા ફેન્સ ને આપણે કેમ બાકી રિસ્પોન્સ દીધો?
ફોન તો લૂચ.
સારો દીધો ને ભાઈ.
જરીક બહાર આવતો રહ્યો.
ચકલા ચકલો તેલની વાટકી લઈને આવ્યો તો ભેગો.
ફોટા પડાવ્યા અમે તો, ફોટા પડાવ્યા.
હેલા
હા હા, ને ફોટા પડાવ્યા પૂછા ને.
બસ રસ હાલ. એ આ તો ગજબ થોટ મારે હું એલા રેવા દે ને, પણ આમ તો જો પણ
હાલો હાલો, કઈ
વેતીન આને કહી દે કઈક, બાકી આપણે બેન સંબંધ બગે બગડી જાય.
કાંઈ ન બોલે, કહી દેતો ને.
આપણો સંબંધ બગડી ગયો.
સંબંધ બગડી ગયો
કહી દે ને
કેનો કેનો બગડ્યો?
આપણો, બગડી ગયો.
આને, કહી દે કઈક, આને કહી દે.
શું કહી દે? કાંઈ ન બોલે. હજી અમારે ભાઈ
એ ગારું બોલ,
ગાયરું ના બોલે ને ચોટું હોય ચોટી ગયા એકવાર.
હગ હગ કરવું હે. આવ આવ,
હા, ધોઈલા રાખી દો.
હું બહુ હું બહુ
અસલ અસલ લાગે. બહુ રૂપાળો થઈ ગયો ચકલા. હારું
એ એટલે ઈ બારામાં કઈ કેતો નહીં હો, ઈ શબ્દમાં ન બોલો.
બાદોમાં તમે બાદોમાં ખાય. હવે બાયદાત કરે હાડા હવારે બાત દાદા.
મારી કોલેજ રહી ગયો તો સાડા અઢી વાગે, આપણે કેટલા અઢી વાગે ગયો? ચાર વાગે.
રીલ બનાવવાની આ કાકા હજી.
જમીનની અંદર ઘર દંડુડો બનાવ્યો પેલા જમીનની ઘરે અંદર જમીન જમીનની અંદર ઘર બનાવ્યું એટલે એ જમીનની અંદર ઘર.
એ આ બે ની બદમાશી જોવો. એ બાદોમાં દે
ઉડાડ હાલ હવે. આનું ઉતાર ને એટલે જઈએ ભાઈ હવે.
એટલે રેવા દે સે. જો ભાઈ છોકરા બાજુ આ દીકરાઓ, એ માં ઓલો તો જો. અવેડામાં નહીં, કવેડામાં ચકલા ચકલો પડ્યો હોય તો બહાર કરી ગયો. એ બાયધા બે બાયધા, એ બાધોમાં એ ઓલા તો જો યો માં ઓ પાણકો માર દીધા ભાડિયા મરી ગયા, પાણકો લાગે.
તાણ કોનો ભાઈ?
એ યો માં
શું છે?
માથે પડ્યા દંદુડો. ચકલા ક્યાં લાગ્યું? મરી ગયા ભરી ગયેલો તો
તમે કઈ લાગ્યો તો એને મન જ ગોળી મેલો.
નહીં. આ આયા હે એટલે પણ આ બધે ટીપા પડે હે કે ભાડિયા પાણકો માર દીધો હારી પેટ પાણકો લાગી ક્યાં
શું લાગ્યું? ના હવે આ ઓલી રેતી હે.
આવ દે.
મરિયા ઢીમચી કરી દીધી ના.
આવા હોય હાવ. પણ મેં પાણો નથી માર્યો.
લાગ્યો તોય કોટાડી
પણ મને નથી, મેં નીચેથી ધૂળ ઉપાડી યાર મારો ભાઈ.
આવા આવા હોય.
જો તો આ મરિયા દંદુડે નાઈ લે, ભરાઈ રહ્યો વાહે આખો. હાલ દઉં ડબલા, ડબલા નાખવા. ઓલા મરિયા મૂઠો ભરીને માર્યા વાહે.
માં તું ગોટા પૂરી ભળવાયું કેરમાં.
ઓ ઓય માં મિયા લે ને, ઓલું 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 હક કરી લે ને, હક કરી લે ફટાફટ, એટલે સમાધાન થઈ જાય. યમા. આ ચકવા એ અહીંયા લહરાય એવું હો, બે પચકશો. મારું કાંઈક પ્લાન કરે આ ઘરે. ઓપ ઓપ ચકલા, તું આ આને ઉપર એને શું કહેવા માંગસ તે? આવું આવું
મારે મોડું થાય, લઈ ફોન લઈ.
ક્યાં જવું તારે? હવે ભાઈ નથી જવું આજે. ઓલો તો જો આડી અવડી. હાલો ભાઈ, તમારે બે વચ્ચે સમાધાન કરાવો. આયા રજત દલાલ બનીનું તમારે બે વચ્ચે.
અરે પણ ફોન લઈને મારે મોડું થાય કસમથી.
સોરી કઈ, આ સોરી કેવડાવવાનું પણ સોરી કહી દે, સોરી.
હવે અડ્યો તને શર્ટ ને.
બોલો જો સોરી બોલો, ઉપર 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 સોરી બોલો ઉપર સોરી.
હું ના હું ના ના હું ભાગું છું શેઠ. એ આને કે સોરી નું કઈ કરે, આમ રાખું ભાઈ.
કોઈ બાણ ટકે જો ગીત ચાલુ કરે ચકલા મને નચાવું.
અમ્મા હાલો રેવા દે ને તું. એ મને રીલ ઉતાર દ્યો ને યાર ગો.
હાલ તને મૂકી જાઉં
ઓલો જો વિખેલા બધું. ભાઈ હવે એ બધા તો ઘરે વયા ગયા, કારણ કે પલરા હતા. ચકલાને જવું તો બહાર, અને આને આ કપડા બદલાવા ગયા. હમણાં કપડા બદલાવીને આવે પછી પબજી રમવાનો પ્લાન કર્યો છે. ઓકે તો ભાઈ તમે જોયું ને ભાઈ, વરસાદ હવે ધીમે ધીમે, કાલ રાતે વરસાદ એવો બધો આવ્યો, અને આજે કેટલા ત્રણ ચાર વાગે નહીં, હા ત્રણ વાગે ચાલુ થયો વરસાદ, કોઈ હવે રહ્યો હોય ધીમો ધીમો. નવરાત્રી બગાડવાનો પ્લાન હે આ બધો યાર. સીટ યાર, આ કેમ યાર નવરાત્રી ટાણે જ આવું કર્યું? હમણાં હાઈતમ આઈટમ ટાણે એવું હતું. હાઈતમ આઈટમમાં કેવું ગજબ, હાઈતમ અને આઈટમ નોઈમ દી ફૂલ વરસાદ ને દસમ દી કાંઈ નહીં હતું, એવું બધું તડકો. અને ભાઈ આ નવરાત્રીમાં આશા બધા પ્રાર્થના કરો ભગવાને કે ન આવે વરસાદ, કારણ કે બધા નવરાત્રીમાં તો ફૂલ એક્સાઇટેડ અને ભાઈ ફૂલ મોજે આવવાની આ વખતે નવરાત્રીમાં. તમારો ભાઈ બ્લોગ ઉતારશે ચકાચક. તો ગાઈઝ આજે આપણે કરીએ એક્સપેરિમેન્ટ કે ભાઈ ફોર વ્હીલ ને ફોર વ્હીલ ની બહાર અવાજ જાય છે કે નહીં ચેક કરીએ આપણે. હું બહાર વયો જાઉં, આ તણે છે ને રાઈડ નાખશે કે અંદરથી કંઈક જી મને ગાયરું દે, ગમે એ
એમ નહીં તો વાત સાંભળ, વાત તો
એ
બોલે મને
સાંભળ,
ભાઈ અમે એવા માણસ નથી એટલે
કઈ કે.
એ વાત તું
ભલે
અરે હું એટલે એમ કઈ ગમે એ કયો તમે દોસ્તાર સમજીને કહું
વાત સાંભળ. એમ નહીં, એમ નહીં, આટલો બેરોજગાર થઈ ગયો કે હવે હવા હદે પૂગી ગયો
તો બેરોજગાર નો કહેવાય ને, એન્ટા એક્સપેરિમેન્ટ્સ કહેવાય આને, સાયન્સ આને સાયન્સ સાયન્ટિસ્ટ કહેવાય.
એક્સપેરિમેન્ટ કોન્ટેન્ટ નથી કઈ. તમને કદાચ યાદ નહીં હોય પણ મને યાદ છે, આજના વ્લોગમાં હે ને કે આ થવાનું હતું, તમને યાદ હોય તો યાદ કરો.
કે દેવલભાઈ
આજે હું થવાનું હતું કઈ કેમ
આજ કઈક કરવાનું હતું આપણે આજના વ્લોગમાં.
વરસાદ વરસાદ આવવાનો હતો.
આજના બ્લોગમાં ડાયરા?
નહીં ડાયરાનો વિચાર કરો તમે, આજના વ્લોગમાં આપણે કઈક કરવાનું હતું.
મને ખ્યાલ હતી, મને ખ્યાલ હતો તો હું કંઈક કરું, સજેસ્ટ કરું.
હા સજેસ્ટ કરી શકો તમે.
નહીં
હું મારી વાત નહીં થઈ, બાકી હું મને યાદ હોય.
કેને કંઈક તો કહેવાય, હિન્ટ આપો.
ના તારે તું હતો ત્યારે, હતો તું ત્યારે,
નહીં હું નતો ભાઈ.
ક્યાં નહીં કેદું કેદું ની વાત છે?
ક્યારે કેટલા સમય કહી દે.
કાલની જ વાત છે.
કાલે આપણે નક્કી કર્યું હતી વસ્તુ એમ.
હમ
કોના બ્લોગમાં?
આના જ બ્લોગમાં પબ્લિક ને ખબર હશે. પબ્લિક આવી વ્લોગ પાછો જોઈ આવશે એટલે ખબર પડી જશે ને આપણા મિત્રોને બધાને.
હું હતું એવું બધું ઇન્ટેન્સ માહોલ. હિન્ટ હિન્ટ તો દે કઈક.
વિચાર કર.
I love you.
એટલે નહીં, મારે વસ્તુ એ વસ્તુ મારે કરવાની હતી.
તારે અવાજ કાઢવાનો હતો.
સહી પકડે.
ઓય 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 ભાઈ, આ કાઢ પેલે એક્સપેરિમેન્ટ.
પેલા અત્યારે આપણે એક્સપેરિમેન્ટ કરી નાખીએ પછી વાત.
વરસાદ આવે બહાર, ગમો કરશી એક્સપેરિમેન્ટ કરીએ
એ પલળી ને ભાઈ, પબ્લિક માટે તો પલળી નો હોય, આપણા સબસ્ક્રાઇબર્સ માટે.
એમ ને. તમારા બધા માટે પલળું. હાલો ભાઈ, અવાજ કાઢજો.
ક્યાં ઘડી થાકો ડબા નીચે ઉભો રહી જા.
હાલો આપણે તને છે ને હારે બોલવાનું, હું બોલવાનું.
ઓ હે, પૂર વરસાદ આવે જોરથી હો.
હાલો હા, જોરથી જોરથી પ્રિતેશ એવી રીતના લાઈટ ચાલુ રાખ.
હા બા એમ. ઓ my God ભાઈ, એટલે તમે જેટલી રાઈડ પાડી ને એને દસ ટકા સંભળાય. કેટલું?
અમે કેમ લાઈટ પાડી હતી ખબર?
પ્રિતેશ કેમ?
અમે કેમ પાડી હતી ખબર? જો વન ટુ થ્રી સ્ટાર્ટ.
પ્રિતેશ, આની દસ ટકા, આની દસ ટકા સંભળાણી.
કેટલી દૂરથી પાડી હતી? પછી હું છેલ્લે હું મને તને ખબર હે? હે
રાખો લે એમ. હમણાં સંભળાવું, દસ ટકા સંભળાણી. એક્સપેરિમેન્ટ એટલે આમ સારું કહેવાય.
એટલે મને મારે
કેવું
જો બતાવું. ઓ પતરા ખખડે હે કે ઘરના? વાવ, ये रातें ये मौसम नदी
ઓ હે
હીરે મોતી
का કિનારા
હીરે મોતી ચડા ખસાડી વાદળા કાણા દોરડા ગંભાર સો બધેશ મોત રાધે માતા પવિત્ર દરાર.
ये ચંચલ. વરસાદનું છપાકરું.
જડા ખસાડી વાદળા કાણા દોરડા ગંભાર સો બધેશ મોત રાધે માતા પવિત્ર દરાર. તા તો સિંગો યા મોરલા માતે વાહરી મંડાણી જણી એક ધારા મેઘ રાજા મંડાણા યપાર રહડેલા હિન્દ બાડા પડ તારા પાણી મારા હાથે ગોટું બાડા ગાડા મંડાણા હિલોલ નગા વાળા ધક્કા કાડા નદી નાળા ફાડી નાખે યડા માથે જડા દાડા ફેલિયા કટોર.
જય હો.
પણ કેવી રીતના વરસાદ વરસી રહ્યો અને ગીગા બારોટ વર્ણન કરે. જડા કસાટી વાદળા કાળા દોવડા ગંભાર શોભે દેશ મોતો રાતી માથે ઉતરે દરાર ઝીંગો યા મોરલા માથે વા હરી મંડાણી જાણી એક ધારા મેઘ રાજા એક ધારા મેઘ એક ધારા મેઘ રાજા મંડાણા યપાર તાતો રહડેડા હિન્દુ વાળા પડે તારા પાણી વાળા હાથે કુટુ વાળા ગાડા મંડાણા હિલોલ તાતો નગા વાળા ધક્કા કાળા નદી નાળા ફાડી નાખે યડા માથે જડા દાડા ફેલિયા કટોર.
વાહ વાહ
આ મોજ.
આ વર્ણન છે સાહેબ.
ચાલુ વરસાદે, વરસાદના ટીપા ટપકવા સાથે અમે ગાયું છપાકરું.
સાહેબ, એક આ
ભાઈ ભાઈ તે મંડાણ ધરતી રે.
એ મેહુલે મંડા છે મંડાણ આવ્યો ધરતી નો ધણી રે મેહુલિયો આવ્યો ધરતી નો ધણી રે મેહુલિયો.
કાયદેસર.
મારી કટારી હવે હાથમાં રહેતી નથી.
ના ના ના,
હા પ્રિતેશભાઈ હવે
ઈ રે મોતી.
મેં ના.
આ જો કાયદેસર ભાઈ બાબા, આમ અહીંયા આમ રાખ્યું હોય ને કદું ગીત ગવાતું.
બાકી બધી વાતો જોડે તો ઘણા છે પણ નોખી મારી વાત.
બગડે જો દીકરા જાગડે ઝગડે.
તો હાલો મિત્રો ગાઈસ, બ્લોગને આપણે અહીંયા જ એન્ડ કરવાનો હોય. ફૂલ વરસાદ અત્યારે ફૂલ તો નથી ચાલુ, પણ ધીમા ધીમા છાંટા છાંટા આવે છે. બહુ વરસાદ ચાલુ થઈ ગયો ભાઈ આજે. જો ટપ ટક ટુક ટુક ચાલુ જ છે બધું દેખાય. તો બ્લોગને એન્ડ કરી નાખી. તારે લગી મોજ કરો બધા. Good night, take care and like કરવાનું, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું થતું જ નથી. ફટાફટ પાંચસો સબસ્ક્રાઈબર કરાવો. હાલો યાર, એટલું તો કરો ને તમારા ભાઈ માટે. શેર કરો મિત્રો સાથે બ્લોગ. Good night.